આપણે શું શીખીએ છીએ? પેટર્નમાં તમે શું બનાવ્યું? એમાં શું છે બોલો? અરે વાહ, સરસ. હવે આપણે બીજા ગ્રુપ બનાવ્યું બેટા? આકારની અને કલરની પેટર્ન બનાવી છે. અરે વાહ, સરસ. ચાલો, તમે શું બનાવ્યું? કલરની પેટર્ન. એમાં શું બનાવ્યું છે? પેલી ગોળની પેટર્ન ને કલર, આકાર અને કલરની પેટર્ન બનાવી છે. અરે વાહ, સરસ. બાળકો, તમે શેની પેટર્ન બનાવી? કલરની પેટર્ન બનાવી. અરે વાહ, સરસ. લીલો, સફેદ, જાંબલી, પછી લાલ, પીળો. અરે વાહ, સરસ. અરે વાહ, તમે આંગળીની પેટર્ન બનાવી. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ફરીથી એક, બે, ત્રણ, ચાર, પાંચ. અરે વાહ, સરસ. ચાલો, તમે શેની પેટર્ન બનાવી? અંક અને એબીસીડી. તો પેલા શું લખ્યું છે? એ, પછી એ, પછી એ, પછી બી, પછી બે, પછી સી, પછી ત્રણ, પછી ડી, પછી ચાર, પછી આ શું છે? ઈ. ઈ પછી પાંચ, પછી એફ, પછી છ, પછી જી છે, જી પછી નહીં, જી પછી શું લખ્યું છે? આની બાજુમાં શું છે અહીંયા? સાત, પછી એચ, હ, આઠ, પછી આઈ, જે અને દસ. અરે વાહ, સરસ સરસ પેટર્ન બનાવી.